ભરૂચ શહેરના વોર્ડ નંબર આઠમાં પાંચ બત્તીથી વોર્ડ સુધીની જંગી પ્રચાર રેલી બાદ ચૌદસો જેટલા લોકો માટે જમણવારમાં બે સ્થળોને લઈ ઉચ્ચ નીચની નિમ્ન રાજરમત રમનાર ભાજપના જ હોદ્દેદારો પક્ષની છબી બગાડવાનો નિમ્ન પ્રયાસ કર્યો છે. ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટે ભાજપ દ્વારા શહેરમાં પણ તમામ વોર્ડ દીઠ ફેરણી અને પ્રચાર પ્રસાર પૂરજોશમાં થઈ રહ્યો છે, ત્યારે આવા સમયે ભાજપમાં જ રહેલા કેટલાક વિઘ્ન સંતોષીએ પક્ષની છબી ખરાબ ચિતરવાનો અત્યંત હીન પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. શહેરના વોર્ડ નંબર આઠમાં ચૂંટણી પ્રચાર રેલી શુક્રવારે સાંજે ઢોલ નગારા સાથે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની આગેવાનીમાં હોદ્દેદારો, પદાધિકારીઓ તેમજ નગરસેવકો સાથે નીકળી હતી. રેલીમાં મોટી સંખ્યામાં વોર્ડના નગરજનો સાથે શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, દીપક મિસ્ત્રી, પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, અર્પિત જોશી, ગણેશ કાયસ્થ, મનહર પરમાર સહિતના જોડાયા હતા. રેલી અને ચૂંટણી પ્રચાર બાદ ચૌદસો લોકોની મેદની હોય જમણવાર આટલી મોટી સંખ્યાને જોતા બે સ્થળે આયોજિત કરાયો હતો, જેમાં કાછિયાવાડની વાડી અને પાંજરાપોળ ખાતેના જમણવારને લઈ ભાજપમાં જ રહી ભાજપની છાપ બગાડવા ઊંચ નીચની ગંદી રાજરમત રમાઈ હતી. બે જાતિના લોકો માટે અલગ અલગ સ્થળે જમણવારનો દુષ્પ્રચાર કરનાર, ભાજપમાં જ રહી ભાજપને બદનામ કરનાર આવા વ્યક્તિને ભાજપે ઓળખવાની જરૂર ઊભી થઈ છે. બે જ્ઞાતિ જાતિ વચ્ચે જમણવારના નામે ભેદભાવ ઊભો કરનાર ભાજપના જ આવા પક્ષમાં રહેલા અજ્ઞાત શત્રુ સામે હાલ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.